ફિક્સ પગારના મુદ્દે ટેલિગ્રામ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર જે અધિકારી ભ્રષ્ટાચાર કરે છે તેવી વાત વાયરલ થતાં ભારે ખળભળાટ મચી ગયો હતો. આજે આ વાતની પુષ્ટિ કરવામાં આવી છે અને જો સરકારને તથ્ય જણાશે તો સરકાર સંબંધિત જવાબદાર સામે પગલાં લઈ શકે છે. તે બાબતને પણ કર્મચારી બારેન્દુ રાજગોરે અનુમોદન આપ્યું હતું.
ગ્રુપ છે એ રિમૂવ ફિક્સ પે ટીમનું છે અને એમાં એવું લખાયું છે કે હવે આપણે હમણાં ભ્રષ્ટાચાર નથી કરવાનો, લોકોને ખબર પડી ગઈ છે. એમાં તમારી પ્રતિક્રિયા કોઈ આ ટીમ તરફથી?
એટલે આ જે ગ્રુપ છે એ ટેલિગ્રામનું ગ્રુપ છે. હવે ટેલિગ્રામ ગ્રુપમાં આપને પણ બધાને ખ્યાલ છે કે લિંક થકી લોકો એડ થતા હોય છે. એમાં 10,000 ઉપરાંતના મિત્રો એમાં એડ થયેલા છે. એટલે આ વ્યક્તિ કોણ છે, શું છે, એનું કોઈ આધિકારિક સ્વરૂપે કહી શકાય તેમ નથી. પણ જો જોઈએ તો એવું લાગે છે કે 2-3 દિવસથી જે સોશિયલ મીડિયા થકી ટ્વિટર આંદોલન થયું, એમાં જે સરકારને આ વિષયમાં જરાક જાગૃત કરી શકાય એ તબક્કે પહોંચ્યા ત્યારે કોઈ ત્રાહિત વ્યક્તિઓ આ જે લડત છે, લડતને ગેરમાર્ગે કે ઊંધા રસ્તે લઈ જવા માટેની કોઈ વાત કરતા હોય તેવું આ પરથી જણાઈ આવે છે.
આમાં કોઈ કાયદેસરની આપ ફરિયાદ કરશો ખરી? કારણ કે આ રીતનું એક અધિકારી સામે ચેટ વાયરલ કરવામાં
એટલે આ જે વ્યક્તિ છે, બરોબર, જો એ સરકારી કર્મચારી હોય તો સરકારના નિયમો બહુ સ્પષ્ટ છે ભ્રષ્ટાચાર બાબતે. એમાં સરકારને જે પણ આગળ વધવું હોય એમાં આગળ વધી શકે છે. એમાં અમને કોઈ એવું નથી કે સરકાર આવું ના કરે.
ઓકે.